બનાસકાંઠામાંથી સમાચાર મળી આવ્યા છે. વાવ થરાદ પંથકમાંથી એક ચોંકાવનારી અને ચિંતાજનક ઘટના છે તે સામે આવી છે. પાટણ જિલ્લાના સાંતલપુરના મામલતદારે આપઘાતનો પ્રયાસ કર્યો હોવાની માહિતી સામે આવી છે. થરાદ શહેરની વૃંદાવન સોસાયટી નાની પાવડ રોડ પર આવેલા તેમના નિવાસસ્થાને મામલતદાર ઝેરી પ્રવાહી પી આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હતો. ઘટનાની જાણ થતા પરિવારજનો, સ્થાનિકો તેમને તાત્કાલિક પાલનપુરની માવજત હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની હાલત ગંભીર હોવાનું સામે મળ્યું છે. આપઘાતના પ્રયાસે પૂર્વે મામલતદાર સુસાઇડ not લખી હતી, તેમજ એક વિડીયો પણ બનાવ્યો હોવાનું સામે આવ્યું છે. સુસાઇડ નોટમાં છેલ્લા ચાર વર્ષથી અમુક અસામાજિક તત્વો દ્વારા માનસિક ત્રાસ આપવામાં આવવાનો હતો, પૈસાની માંગણી કરવામાં આવતી હતી. ઉલ્લેખ કરવામાં આવે છે કે સમગ્ર મામલે પોલીસ અને વહીવટીતંત્ર દ્વારા તપાસ છે શરૂ કરવામાં આવશે. સાંતલપુરના મામલતદારનો આપઘાતનો પ્રયાસ, થરાદના નિવાસ સ્થાને ઝેરી પી ઘટનાક્રમ, સુસાઇડ not અને વિડીયોનો બનાવ સામે આવ્યો છે. માનસિક ત્રાસ અને પૈસાની માંગણીનો આરોપ કરવામાં આવે છે. પાલનપુર હોસ્પિટલમાં હાલત ગંભીર જોવા મળી રહી છે.
મારું નામ પંડ્યા રોહિત કુમાર દિનેશભાઈ. મારા ફાધરનું નામ પંડ્યા દિનેશભાઈ દુદાજી, મામલતદાર સાંતલપુર. મારા ફાધરે ચાર તારીખે રાત્રે સુસાઇડ કરવાનો ટ્રાય કર્યો હતો અને દવા પી પીવાનો ટ્રાય કર્યો હતો અને પીધી પણ હે, અને હાલ તે માવજત હોસ્પિટલમાં દાખલ છે અને બહુ ખરાબ એટલે અતિશય ખરાબ કન્ડિશન છે અને જીવન મરણના હાલ આ ઝોલા ખાઈ રહ્યા એ વ્યક્તિ. અને એ વ્યક્તિએ એ અમુક લુખ્ખા તત્વોએ એમને બહુ માનસિક ત્રાસ, અતિશય માનસિક ત્રાસ આપ્યો, જે એમને એમણે ચિઠ્ઠીમાં લખ્યું હોય બરોબર, અને એમણે વિડીયો પણ એમના ફોનની અંદર છે, જે એમણે કીધેલું છે કે આ વ્યક્તિઓએ આ કારણોસર મને જે દબાવ આવતા હતા, મને જે ત્રાસ આપતા હતા, આ કારણો કમ્પ્લીટ એ લખીને ગયા છે, નામ સહિત, મોબાઈલ નંબર સહિત, ટાઈમ સહિત. તો મારી આ પાલનપુર અને બનાસકાંઠા તમામ પીઆઈ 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 પીએસઆઈ સાહેબ, એસપી સાહેબ અને અધ્યક્ષ સાહેબને મારી બે હાથ જોડે નમ્ર વિનંતી છે કે અમને ન્યાય અપાવો મારા પરિવારને.
અ, કઈ બાબતનું શું લખ્યું છે ચિઠ્ઠીમાં? કોણ લોકો છે, શું છે?
બહુ સાહેબ કંઈક ગણો ને એને પૈસા માંગતા હતા એમના પાસેથી, દસ લાખ રૂપિયા આપો નકા તમારા ફોટા વાયરલ કરી દઉં ને આ કરી દઉં તે કરી દઉં, આવા છે ને તેવા છે ને. અને એની પહેલાંય પણ ચાર વર્ષથી માણસ જે ઘણી બધી ઘટનાઓ ઘટી જાય, Instagram માં પણ એમણે મારા પપ્પા વિરુદ્ધ અલગ અલગ વસ્તુઓ પણ એમણે નાખેલી છે અને બદનામ કરવાની પૂરેપૂરી કોશિશ કરી. અને અત્યારે આ છેલ્લી કન્ડિશન છે સાહેબ, એમણે આ કંટાળીની દવા પી લીધી છે. તો મારી નમ્ર વિનંતી છે કે વાવથરાદ એસપી સાહેબ, પીઆઈ સાહેબ અને અધ્યક્ષ સાહેબને કે તમે આ કડક કાર્યવાહી લો અને અમને અમારા પરિવારને ન્યાય અપાવો. મારી નમ્ર વિનંતી બે હાથ જોડીને.
પોલીસને શું રજૂઆત કરી? કોઈ પોલીસ નિવેદન લીધું છે તમે?
પોલીસે નિવેદન પણ લીધું છે અને પંચનામું પણ ઘરે કર્યું છે, ઘરે થરાદ થરાદ.
કઈ જગ્યાએ રજૂઆત, કયા પોલીસ સ્ટેશન? અ, આપની શું માંગ છે?
મારી માંગ એટલી જ છે કે એફઆઈઆર નોંધાવો અને કડક કદમ લો. એ લખીને ગયા કે આ માણસોએ આ, અને એમના પાસે પ્રૂફ છે, ફોન આવેલા છે, ધમકાયેલા છે, આ બધું જ.
શું નામ તમારું?
મારું નામ પંડ્યા રોહિત કુમાર દિનેશભાઈ અને મારું નામ પંડ્યા રોહિત કુમાર દિનેશભાઈ. મારા ફાધરનું નામ પંડ્યા દિનેશભાઈ દુદાજી, મામલતદાર સાંતલપુર. મારા ફાધરે ચાર તારીખે રાત્રે સુસાઇડ કરવાનો ટ્રાય કર્યો હતો અને દવા પી પીવાનો ટ્રાય કર્યો હતો અને